મકર સંક્રાંતિ પર ક્યારેય ન કરવી જોઈએ આ ચાર ભૂલો. મિત્રો, આજે અમે તમને એવી મહત્વપૂર્ણ વાતો જણાવવા જઈ રહ્યા છીએ જે મકર સંક્રાંતિના દિવસે અજાણતા થતી ભૂલો વિશે. મિત્રો, શાસ્ત્રમાં કહેવાયું છે કે મકર સંક્રાંતિ પર જેટલું દાન શુભ ફળ આપે છે તેટલી જ કેટલીક ભૂલો પુણ્યને નષ્ટ પણ કરી શકે છે. ઘણા લોકો પૂજા અને દાન તો કરે છે, પરંતુ થોડી ભૂલોના કારણે તેમને તેનું પૂરું ફળ મળતું નથી. તો ચાલો મિત્રો, જાણીએ મકર સંક્રાંતિ પર કઈ કઈ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. નંબર એક, સ્નાન કર્યા વગર પૂજા કે દાન ન કરવું. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે સ્નાન વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે આ દિવસે સૂર્યોદય પહેલા અથવા સૂર્યોદય પછી સ્નાન કરીને જ પૂજા અને દાન કરવું જોઈએ. સ્નાન વગર કરેલું દાન પુણ્ય ફળ આપતું નથી. શક્ય હોય તો તીર્થ જળ, ગંગાજળ અથવા સ્વચ્છ પાણીમાં થોડા તલ ઉમેરીને સ્નાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર બે, ખોટા મનથી દાન કરવું. મિત્રો, જો તમે દાન માત્ર દેખાવ માટે, નામ માટે અથવા મજબૂરીમાં કરો છો તો તે દાન પુણ્ય આપતું નથી. દાન હંમેશા શુદ્ધ મન, શ્રદ્ધા અને સંતોષથી કરવું જોઈએ. દાન કર્યા પછી અફસોસ કરવો અથવા મનમાં ખોટી લાગણી લાવવી એ સૌથી મોટી ભૂલ છે. નંબર ત્રણ, જૂની અથવા વપરાયેલી વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ક્યારે પણ ફાટેલા કે જૂના અથવા વપરાયેલા કપડાનું દાન ન કરવું. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે આ દિવસે હંમેશા નવા, સ્વસ્થ અને ઉપયોગી વસ્તુનું દાન કરવું જોઈએ. ખાસ કરીને કપડાં, ધાબળા અને વાસ વાસણ નવા હોવા જોઈએ. નંબર ચાર, તામસિક ખોરાકનું સેવન. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે માંસ, મદિરા, ડુંગળી, લસણ જેવા તામસિક પદાર્થોનું સેવન કરવું અશુભ માનવામાં આવે છે. આ દિવસે સ્વાસ્થ્યિક ભોજન કરવું જોઈએ, જેમ કે ખીચડી છે, દાળ છે, ભાત, શાક, દહીં અને ગોળ. તામસિક ખોરાકનું પૂજાનું ફળ નષ્ટ થઈ જાય છે. નંબર પાંચ, ઝઘડો, ગુસ્સો અને અપશબ્દો. મિત્રો, મકર સંક્રાંતિના એ શાંતિ અને પવિત્રનો તહેવાર છે. આ દિવસે ઘરમાં ઝઘડો કરવો, કોઈને અપમાન કરવું કે ખોટું બોલવું ભારે પાપ માનવામાં આવે છે. જો તમે આ દિવસે કોઈને દુઃખ પહોંચાડો છો તો કરેલું દાન પણ વ્યર્થ જાય છે. નંબર છ, દાનનો અહંકાર રાખવો. મિત્રો, ઘણા લોકો દાન કરીને ગર્વ કરે છે કે આટલું દાન કર્યું. આ અહંકાર તમારા પુણ્યને નષ્ટ કરી નાખે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દાન એવું કરો કે ડાબા હાથને પણ ખબર ન પડે કે જમણા હાથે શું આપ્યું છે. નંબર સાત, સૂર્યોદય સૂર્યદેવને અર્ઘ્ય ન આપવું. મિત્રો, મકર સંક્રાંતિના સૂર્યદેવને વિશેષ દિવસ છે. આ દિવસે સૂર્યદેવને જળ, લાલ ફૂલ અને તલ સાથે અર્ઘ્ય ન આપવું એ મોટી ભૂલ ગણાય છે. સૂર્યદેવને અર્ઘ્ય આપવાથી માન, આરોગ્ય અને તેજ વધે છે. નંબર આઠ, ગરીબ અને જરૂરિયાતમંદને અવગણવું. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે જો કોઈ ભૂખ્યો, ગરીબ કે દુઃખી વ્યક્તિ પાસે આવે અને તમને તેને અવગણો તો તે પણ પુણ્યમાં ઘટાડો કરે છે. આ દિવસે શક્ય હોય ત્યાં સુધી અન્ન, વસ્ત્ર અથવા મદદ જરૂર કરવી જોઈએ. મિત્રો, આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી લાગી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો. આવી જ ધાર્મિક અને ઉપયોગી માહિતી માટે અંતરની વાણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય સૂર્યદેવ.